હલો મિત્રો, આપણે આવી ગયા છે ગળું અને આપણે પેલું જ કસ્ટમર મળી ગયું છે. જોઈ શકો છો તમે, આપણે પેલું જ એમએમપી કરી નાખ્યું છે. સવારના પોરમાં પહેલો જ કસ્ટમર આપણે મળી ગયા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમારે પાસે એમએમપી કરાવવા હોય તો આ લોકેશન ઉપર આવી જજો, ગળુમાં ખોરાસા ચોકડી રોડ ઉપર, ભારત મોબાઈલની બાજુમાં. આજે તો રવિવાર છે મિત્રો, તો આજે રવિવારમાં તો એટલું બધી કંઈ હોય નહીં, તોય આપણે નીકળી ગયા છે જોબ ઉપર. જેટલા મળે એટલા, પાંચ છ એમએમપી જેટલા મળે એટલા કરી નાખવાની વાત આવે મિત્રો. તો ચલો મિત્રો, વિડીયોમાં બના રહેજો. આજે આપણે આખો દી એમએમપી કરવાના છે અને સારા સારા લોકેશન બતાવશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. જોઈએ નેક્સ્ટ કસ્ટમર કોણ આવે છે. અત્યારે આપણે બે કસ્ટમર તો આવી ગયા છે, નેક્સ્ટ કસ્ટમરની વાત જોઈએ છે આપણે. આપણે છત્રી પણ ખોલીને ડોર ટુ ડોર એમએમપી કરીએ છીએ અને આના પછી જાય છે આપણે લોકેશન ચેન્જ કરવા. વિચારીએ કયા લોકેશને જવું અને મારા બ્લોગ કેવા બને છે કોમેન્ટમાં મિત્રો કહેજો જરાક. આપણું લોકેશન છે અત્યારે ગળુમાં છે આપણે. બપોર પછી વિચારીએ ક્યાં જઈએ. તો ચલો મિત્રો, વિડીયોમાં બના રહેજો. હલો મિત્રો, તો આપણે આવી ગયા છે ભારત મોબાઈલમાં ગળુમાં. જોઈ શકો છો તમે, આપણે ભારત મોબાઈલ ગળુમાં બેઠા છે. બીજું એમએમપી પણ મારી દીધું છે અને તમારે પણ એમએમપી કરાવવા હોય તો ફ્રીમાં થઈ જશે. એરટેલ, જીઓ કે બીએસએનએલ નું કોઈ પણ સિમ કાર્ડ હોય, રિચાર્જ નહીં હોય તો પણ ફ્રીમાં એમએમપી અમે કરી આપશું. તો આવો તમે ભારત મોબાઈલમાં એની ટાઈમ ગમે ત્યાં આવો. તો આપણું લોકેશન છે ચોરાસા ચોકડી, મેન રોડ વેચ છે. તો આવો છો દોસ્તો, તમને ફ્રીમાં એમએમપી કરી આપશું. એક મહિનાનું રિચાર્જ પણ આવશે બારથી બાર વાળું, બે જીબી નેટ, એનો તમને લાભ મળી જશે. તો ભારત મોબાઈલની મુલાકાત લ્યો. તો આવો મિત્રો, તમારે એમએમપીની રાહ જોઈશું. તો મિત્રો, ભારત મોબાઈલમાં આવીને અમારો સંપર્ક કરો અને તમને અમારા કોન્ટેક્ટ નંબર પણ મળી જશે અને તમને જે સ્કીમ જોઈશે એ પણ મળી જશે. તો તમે આ વીડિયો જોઈને ભારત મોબાઈલમાં અમારો કોન્ટેક્ટ કરો, અમે આવી જશું અહીંયા. હલો મિત્રો, તો હવે આપણે લોકેશન ચેન્જ કરીએ છીએ. અહીંથી હવે આપણે બીજા લોકેશનમાં જઈએ છીએ. વિડીયોમાં બના રહેજો. તમને આનાથી પણ સારા સારા લોકેશન હું તમને બતાવીશ અને તમને મારો સંપર્ક થઈ જશે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો.
હલો મિત્રો, તો આપણે આવી ગયા છે ગન્નાનું રસ પીવા. તો જોઈ શકો છો તમે ગન્નાનો રસ ગાત્રાળ હોટલમાં. તો તમે પણ અહીં આવી શકો. આ છે ગન્નાનો રસ વેચવાવાળા, આ ભાઈ પણ છે. ચલો તો મિત્રો, ગન્નાનો રસ પીવા. ચલો મિત્રો, તો અહીંથી જાય છે હવે આપણે ચોરવાડ. તો વિડીયોમાં બના રહેજો, ત્યાંથી પણ આપણે નેક્સ્ટ વીડિયો બનાવશું. હલો મિત્રો, તો આપણે આવી ગયા છે હવે ઘરે. હવે અહીંથી બનશે નેક્સ્ટ વીડિયો બીજો. તો બીજો વીડિયો જોવા માટે અમારા યુટ્યુબને સબસ્ક્રાઈબર કરજો અને લાઇક અને શેર કરી દેજો. તો જોઈએ તમે નેક્સ્ટ વિડીયોમાં. અત્યારનો આ વીડિયો પૂરો. ટાટા, બાય બાય. આપણે બનાવશું હવે નેક્સ્ટ વીડિયો.